ગુજરાતના મોરબીમાં રવિવારે બનેલા ઝૂલતો પુલ તૂટવાની ઘટનામાં મોતને ભેટેલાઓની આત્માને શાંતિ મળે તે માટે આજે રાજ્યવ્યાપી શોકના દિવસે ઠેર ઠેર પ્રાર્થના સભા યોજાઈ હતી. જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પણ પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમ અધિકારીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યો સહિતનાઓ જોડાવા પામ્યા છે. રવિવારની સાંજે મોરબીનો ઝૂલતો પુલ ધરાશયી થતા સેકન્ડોની અંદર અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા હતા. આ ગોજારી ઘટનાને લઈને આજે ગુજરાતમાં રાજ્યવ્યાપી શોક મનાવવામાં આવી રહ્યો છે. તે સુરત મહાનગરપાલિકાની કચેરી, કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત સહિત દરેક સરકારી કચેરીમાં આજે અડધી કાઠીએ રાષ્ટ્રધ્વજ ફરકવામાં આવી રહ્યો છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં સુરત મનપાના કમિશનર શાલિની અગ્રવાલ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલ, ધારાસભ્ય સંગીતા પાટીલ, મનપાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાવા પામ્યા હતા અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
મોરબી ખાતે જે દુર્ઘટના બની છે એના પરિવારના સભ્યોને પ્રભુ આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, બસ એટલા જ શબ્દો કહી શકીએ, એનાથી વિશેષ આપણે કંઈ જ નથી કરી શકતા. આપ જોવો છો કે આજે સમગ્ર સુરત મહાનગરપાલિકામાં આજે આપણે આ શોકસભાનું આયોજન કર્યું છે.
રાજ્યવ્યાપી શોકના દિવસે સુરત મનપા દ્વારા મોરબીના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા યોજાયેલા પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં મનપાના કર્મચારીઓ જોડાયા પામ્યા હતા અને પ્રાર્થના કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.